શ્રી શ્રી તુલસીદાસ બાપુ વિશે હું કંઈક કહેવા માંગુ છું, પણ મારી પાસે શબ્દો જ ખૂટી ગયા છે. અકલ્પનીય વર્ણન મારાથી થઈ શકે તેમ નથી. અહીંયા આજે મેં સાંભળ્યું કે ભગવાન શ્રી રામનું કેટલું સુંદર મનોહર એમણે વર્ણન આપ્યું છે, જે આપણા જીવન જીવવાની માર્ગદર્શિકા બતાવે છે. Khakhchowk જે આપણી સંસ્કૃતિ છે, આપણો વારસો છે, આપણી ઓળખ છે, ત્યાં આ ભવ્ય મંદિર છે, તેમાં સુંદર આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ સારી વાત છે. તુલસીદાસ બાપુ વિશે તો હું કંઈ કહી શકું તેમ નથી, કારણ કે આપણે બધા જ એમને જાણીએ છીએ. તો હું આજે આપણા ગુજરાત વિશે કંઈક કહેવા માંગુ છું. નમસ્કાર, નમસ્તે. ભવિષ્યના ભારતની ભૌતિક સંપદા અને અત્રે ઉપસ્થિત રહેલ તમામ પરમ પૂજનીય ગુરુજનો, વડીલો, માતા પિતાઓ, ભાઈઓ, બહેનો તથા સર્વત્રને ધ્રુવી અને રાધેશ જયેશભાઈ ડાંખરાના શત શત પ્રણામ. પરમ કૃપાળુ પરમાત્માની અવિરત કૃપાથી અહોભાગ્ય કો ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરણ્ય રૂપી ચાર ઈશ્વર કો મિત એવં કલા, સ્થાપત્ય, સાહિત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર અષ્ટભુજામય અંબા સ્વરૂપ ભૂમિ. સહ્યાદ્રીથી ભુજ અને પાવાગઢથી ગિરનારની કોતરો અને કંદરાઓમાં સિદ્ધ અને અવધૂતોના દખતા ધુવાની ધૂમ્રસરોથી સુવાસ્તુ ભૂમિ એટલે ગૌરવધરા ગુજરાત. સર્વાંગીમાં ભારતની અત્યંત નાની પ્રતિકુતરી પુત્રી વિશે શ્રી રસપસબંતી ગંધાન્ય ભણી રળિયાત એવી પ્રાજ્ઞભૂમિ ગુજરાત. દ્વારકેશના આ પરમ ચૈતન્ય સ્વામી દેવભૂમિને જાણવા અને ગુજર લોકોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત આ પ્રાજ્ઞધરાના ઐશ્વર્યને પામવા તો સુદામાના પ્રેમના તાંદુરની પોટલી ખોલવી પડે. આજે પણ આપણે જેને માણીએ છીએ, આજે પણ જેના થકી આપણે સર્વોત્તમ, સુસંસ્કૃત, સર્વોચ્ચ, સમૃદ્ધ છીએ, એવી આ વિરાટ અમીરાત અને ઝવેરાતની ખાણ પ્રાજ્ઞભૂમિ ગુજરાત છે. કેટ કેટલા રત્નો જણાવો, કેટ કેટલા અલંકારો ગણાવો, કેટ કેટલી ક્ષેત્રોને કેટ કેટલી આભાઓ, જાણે નભોમંડળમાં વહેતી આકાશગંગા અહીં વિહરવા આવી છે, ધરતીનો આ ખૂણો પસંદ કરી અહીં રમવા આવી છે. ગુજરાતની અસ્મિતા એટલે બ્રહ્માંડમાં અસ્ખલિત વહેતા ચૈતન્યનું ધરતી પરનું પ્રગટીકરણ, કે જ્યાં ચિત્ત ચૈતન્ય અને વિલાસતા દ્રુમ છે. બ્રહ્મ લેટકાં કરે બ્રહ્મ પાસે. આજે પણ કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, દયારામની ગરબી, ધીરાની કાફી, અખાના છપ્પા, ચારણોના દુહાછંદ, ભોજા ભગતના ચાપકા, મીરાના ભજનિયા કે અસાઈ ઠાકરની ભવાઈમાં ગુજરાતનો પ્રાજ્ઞ સંગીત ધબકે છે. કવિ નર્મદની હકીકત, કલાપીનો કેકારવ, કાકા સાહેબ કાલેલકરનો નર્મદા પ્રવાસ, મુનશીનો ગુજરાતનો નાથ, ધૂમકેતુના તણખા, ગણપતરામનું પિંગળશાસ્ત્ર, જ્યોતિ જ્યોતિરિન્દ્રના રંગ તરંગ, ગોવર્ધનરામ જોશીનું સરસ્વતી ચંદ્રકલા કે જ્યોતિરિન્દ્રના રંગ તરંગ કે તારક મહેતાના ટપુડામાં ગુજરાતનો પ્રાજ્ઞ સંગીત ધબકે છે.
ગીજુભાઈ બધેકા, મનુભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ, તાનારીક પંડિત ઓમકારનાથ ઠાકુર જેવા સંગીત તજજ્ઞો, જયાશંકર સુંદરી જેવા નટરાજના આરાધકો, ડૉક્ટર વિક્રમ સારાભાઈ, ડૉક્ટર હોમી જે ભાભા, ઇન્દ્રજીત ગજ્જર કેસરી, ભગવાનલાલ ત્રિભુવનદાસ જેવા વૈજ્ઞાનિકો આ ધરતીના પરમ ચૈતન્યો છે. આ બધી ગુજરાતની હજી જીવતી અને ધબકતી માટી છે, જેનો સાક્ષાત્કાર અવતાર અહીં દરેકને થાય છે. અહીં જન્મનારો કહે છે કે આ માટીમાં જન્મ્યો છું હું, આ માટીને જીવીશ હું, આ માટીને ઉગાડીશ હું, આ માટીને જીવાડીશ. આ માટી મારી કાયા, આ માટી મારી માયા અને આ માટીમાં થઈ આ માટીમાં જ ભળીશ. અને અહીંથી જનારો કહે છે કે ભરી લો એમની આ સુવસનો સુગંધનો દરિયો, પછી આ ભીની માટીની અસર મળે ના મળે. જયવંતી, ગુણવંતી, પુણ્યવંતી, ખમીરવંતી, આતમવંતી, રસવંતી, ચેતનવંતી, જોબનવંતી, શોભનવંતી, સોહામણી, સૌમ્ય, રસિયલ, અમિયલ અને દૂધમલાઈ જેવા રૂપકો પામતી આ ધરા એટલે ગૌરવધરા ગુજરાત. અને વિરાટને પામવાનો સાહસ ખડી જે સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી. ગુજ્જરવાણી, ગુજ્જરલાણી, ગુજ્જરશાણી પ્રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુજ્જર ઉદ્યમ પ્રીત, જેને ઉર ગુજરાત ગુલાબી એમને સુરવર કુલ્ય નિરાંત, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાલ ગુજરાત. સ્મિત જેની ઓળખ છે ને સ્વાદિત જેનો ધર્મ છે, એવો મલકનો માનવી થાને માનવતા અનોખી છે, વ્યક્તિત્વનો થાને વ્યક્તિત્વની ભાત અનોખી છે. શિયાળાની રવરવટી ટાઢ, ઉનાળાનો ધમધમકો તાપ કે મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે જે કરે એ તો માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પરંતુ આ ઘર, ખોરડા, મેડી, ભૂંગારી, ઓસરીઓને ગાર, ગોર, માટી, ખડી કે ઓકળીથી ઓપાવા, એના ભીતડાને આરેખ, ચિતર, લીપણ કે ભાતીગળ ભરતથી શોભાવા અને એના ઓરડાને માંડ, પેટી, પટારા, મજૂસ, ઢોલી, કોઠી, કોઠલા કે બાજોઠથી દીપાવા એઓની કળા. સુજીની જરીકસબ, મોચી ભરત, કણબી ભરત, આહિર ભરત, બંડી ભરત કે મહાજન ભરત ભરેલા ભરચક આભલાવાળા ચણિયાચોળીની સાથે એક ગુજરાતણ ચુંદડીએ કેટ કેટલી પહેરે. છાયલને છેલારું, સાળું, સણિયું, શેલું, શાલપોત, બિરોદ, ગવન, ગંડેરી, ઘર ઘરચોળું, લેરિયું, મગિયું, મેડા, મેઘાડંબર, ચિરંબર, ચંદ્રકળા, ગજવડા, સોનસરી, પટોળા અને બાંધણી. અને બાંધણીએ કેવી કેવી? બારબાગ, વીરભાત, બાવનબાગ, રાયદાણા, કોરીનબાગ, લેરિયા, આંબાડાળ, મુરઝાળ, ચોકીડાળ ને બસંતબાગ. અને સાથે ગુજરાતી રે પેરે મર્દાંગીની સાચી ઓળખ ધરાવતી અમદાવાદી, સુરતી, ખંભાતી, મોરબીની ચરોતરી કે હાલારી પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બારાડાની પાતળિયાળી, ઓખાની આંટિયાળી, બરડાની ખૂંપાવાળી, બાબીઓની બત્તીસી સિપાહીઓનો સાફો, વરવડલાની બુરખારની ને ભરવાડની ભોજપરા રંગોની પાઘડી. ને પછી ટીપણિયાનો ગૌરવના માંડવડા ઊંચી કે મંજીરાઓ હિંચકે ઠાક ઠેરા ધમાલ દોઢિયો ટીટોડો ગરબો કે રાસની રમઝટ બોલે ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ લટક મટકતી ચાલ ચાલતી બોલ બોલતો તોડી તોડી આ નાર ગુજરની સંગે ચાલ છેલ છબીલે ગુજરાતી, ચાલ છેલ છબીલે ગુજરાતી.
અને ગુજરાતની આવી ભાતીગળ પંચરંગી પ્રજાની વિશેષતા પણ એમની લોકબોલીમાં જ ગવાય કે મેરનો રોટલો, આહિરનો આશરો, આસન વદૂદનો, વાણી નાગરની, સચ્ચાઈ સૈયરની, રીત રજપૂતની, પ્રીત પારસની, રસોઈ બ્રાહ્મણની, ચતુરાઈ ચારણની, વિદ્યા વ્યાસની, બાંગ ફકીરની અને આલેખ હતીતના. આવા નવકુંવરો, નવસર્જનો, સંશોધનો, સ્થાપત્યો, કલા, કસબ, કોમી ક્લાસ એક જ ધરા પર હોય અને એ વસુંધરા પર જન્મ મળે એનાથી વિશેષ સદભાગ્ય તો કોને કહેવાય? અનુપમ શોભિત ગુણિયલ ઉજ્જવલ ઉર્વી સાર ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમણો નમસ્કાર ગુજરાત. ગબ્બરની જ્યોતથી ઝળહળા જેનું મસ્તક છે, કચ્છનું રણને સાપુતારાની વનરાઈ જેની સૌંદર્યવાન પૂજાઓ છે, અરબી સમુદ્ર જેના નિત્ય પાયે પઠારે છે, પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારિકામાં દ્વારિકાધીશ, વડનગરમાં હાટકેશ્વર, થાનેમાં ત્રિનેત્રેશ્વર, મોઢેરાનું સૂર્ય મંદિર, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરા, ઊંઝામાં ઉમિયા અને ચોટીલામાં ચામુંડામાં, ગોંડલમાં સ્વામિનારાયણ, પાલીતાણામાં આદિનાથ, જૂનાગઢમાં ભવનાથ અને ડાકોરમાં રણછોડરાય જેના રંગોનો ઉલ્લાસ છે. શિવરાત્રિનો કે તરણેતરનો, વડતાલનો કે ડાકોરનો, માધવપુરનો કે અંબાજીનો મેળો જેમાં રંગોનો ઉલ્લાસ છે. સંત મેઘરલ, યોગીજી મહારાજ, સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ સરસ્વતી, શ્રીમદ રાજચંદ્ર કે તુલસીદાસ બાપુ જેવા સંતો જેના રંગોની ધડકન છે. ઢોલ, નગારું, નરગું, તાસુ, ડાકલું, મુરંગ, પ્રકાશ, વાંચલી, ભૂંગળ, ખંજરી, મંજીરા, ઝાંઝ, કરતાલ જેનો નાદ છે. વડનગરનું તોરણને હઠીસિંહના દેરા, સીદી સૈયદની જાળી, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, રુદ્ર મહાલય, સહસ્ત્રલિંગ તળાવ જેવા બેનમૂન સ્થાપત્યો જેના અલંકારો છે. ભાતીગળ પંચરંગી પ્રજાથી વિશેષ ઉભરાતી જેની કસુંબલ ચુંદડી છે. કર્કવૃત જેનો કમરકંદ છે ને એશિયાઈ સિંહ જેનું સિંહાસન છે, જ્યાં ગરબાની રઢિયાળી રાત છે ને અનંત વિકાસનું નૂતન પ્રભાત છે, એવી મહાભારતની અગલનારી પ્રતિકુત્રી પુત્રી વિશેષ ગુજરાત છે. આપણે ગુજરાતીને આપણી પ્રાજ્ઞભૂમિ ગુજરાત છે. નટવર નર્મદાને નરસિંહને જે ભજે છે, દત્ત દુર્ગાને દાતાર જેના પર વિજય છે, ખંત ખમીરને ખુમારી જેના રક્તમાં છે, વેપાર વાણિજ્ય અને વિકાસ જેનો ઉદ્દેશ છે, સોમનાથ સાવજને સરદાર જેના હૈયામાં વસે છે, એવા આ બંકા બળવાલને બહાદુર ગુજરાત છે. હે વિશ્વ, તારે હસ્તધનન કરવું છે તો આવ, હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. જય જય ગરવી ગુજરાત.